ભારત માતા કી વંદે વંદે. આપણા દ્વારા જે 10થી 12 વ્યક્તિઓ જે મંત્રણા માટે ગયા હતા અથવા ચર્ચા કરવા માટે ગયા હતા, આપણે જે ચર્ચાઓ હતી અથવા આપણી જે વાતો હતી એમણે તંત્ર સામે રાખી છે. તંત્રએ મેં જે શરૂઆતમાં તમને વાત કીધી હતી કે આવા હકારાત્મક સમાચારો આવ્યા છે, એ લેવલની વાતો એ તંત્રએ આપણી સમક્ષ રાખી છે. પણ એમાં આપણી ટીમે સહમત ન થતાં આવતીકાલે ફરીથી 10 વાગે એક બીજી મિટિંગનું તંત્ર દ્વારા આપણને એવું કહેવામાં આવ્યું છે કે આવતીકાલે 10 વાગે ફરીથી એક બીજી મિટિંગનું આયોજન થશે અને એમાં ચર્ચા થશે. એટલે જે માગણીઓ અથવા જે વાતો અત્યારે આપણી વચ્ચે આવી છે એમાં આપણે આંશિક અસહમતિ દર્શાવી છે કે ભાઈ એટલું નહીં, અમારે હજુ પણ વધારે જોઈએ છીએ. એટલે એ બાબતની અંદર આવતીકાલે 10 વાગે ફરીથી મિટિંગનું આયોજન થયું છે. તમે બધા નસીબદાર છો કે તમારા માટે ડે ટુ ડે મિટિંગો થઈ રહી છે સરકારમાં. સરકારને આમ તો સમય નથી, સરકારને આમ તો સમય નથી આપણા માટે. સરકારને આમ તો સમય નથી આપણા માટે, પણ છતાં પણ જે મિટિંગ આવતીકાલની 10 વાગ્યાની છે, આવતીકાલે 10 વાગે મિટિંગ થવાની ચર્ચા છે. પણ મહત્વની વાત, 10 વાગે મિટિંગ થવાની છે બરોબર છે, પણ મહત્વની વાત, આપણું આંદોલન અહીંયા યથાવત રહેવાનું છે. આપણે અહીંયા બેસવાના છે, આપણે અહીંયા આંદોલન યથાવત. એમાં કોઈ પણ જાતનો ફેરફાર આપણે કર્યો નથી. એમના તરફથી ચર્ચાઓ થઈ કે તમે ગ્રાઉન્ડ અત્યારે છોડીને કાલે ચર્ચાઓ કરીએ, નહીં, અમારું આંદોલન ચાલુ રહેશે, આવતીકાલે 10 વાગે મિટિંગ કરીએ. એટલે આ બાબતની ચર્ચાઓ આપણા તરફથી થઈ છે. એ અત્યારે અડધી કલાક કે કલાકની અંદર એમને છોડવાની ચર્ચા છે. કલાકની અંદર જે કંઈ પણ વિદ્યાર્થીઓ, યુવરાજસિંહ જે કંઈ પણ છે એમને, અચ્છા, અમુક લોકો નીકળી ગયા છે, અમુક લોકો આવે છે, એટલે એ ચર્ચા પણ થઈ ગઈ છે. પણ મહત્વની વાત કે ગઈકાલે રાતે અમે ખૂબ સારી એવી રાત અને સારી એવી ડાયરો અને સારા એવા પ્રોગ્રામો કર્યા હતા. તો આજની પણ રાત આપણે અહીંયા જગ્યા અલગ છે, પણ સત્યાગ્રહ છાવણીમાં બધાએ વિતાવવાનો બધાને મોકો મળ્યો છે, એ બદલ તમને બધાને ખૂબ ખૂબ આભાર.
એટલે આજની રાત અને આજના જે પ્રસંગો અને ડાયરાઓ કરવાના છે, હું કદાચ સાંજના સમયમાં થોડો સમય એટલા માટે નહીં હોઈશ કે મારે એક હોસ્પિટલના કામથી, ફેમિલીના હોસ્પિટલના કામથી થોડા સમય માટે બહાર જવાનું છે. પણ આપણે બધાએ સાથે મળીને આજની રાત અને આજનો પ્રોગ્રામ અહીંયા આપણે સારી રીતે મજબૂતાઈથી કરવાનું છે. અને આવતીકાલે 10 વાગે એમ કહે છે કે મિટિંગ કરવાની છે, તો આપણે આવતીકાલે 10 વાગે મિટિંગ કરીશું અને મિટિંગ પછી આપણે નક્કી કરીશું કે આપણે શું કરવાનું. ત્યાં સુધી આપણી લડત, આપણો જુસ્સો, આપણી તાકાત આપણે બધાએ અહીંયા ટકાવી રાખવાની છે. આપણે બધાએ અહીંયા બેઠું રહેવાનું છે. અને ખાસ ખાસ આખી રાત ભલે જાગવું પડે તો જાગજો, રાત ભલે જાગવું પડે તો જાગજો. ક્યાંય આજુબાજુમાં રોકાવા જવું અથવા આજુબાજુમાં જવું એવું ન કરતા, બાકી સવાર જેવી સ્થિતિ પાછી ન થાય. અને મેં એવું પણ કીધું છે, મને એવા બે ત્રણ વ્યક્તિએ પ્રશ્ન પૂછ્યા કે આજે પણ એવું થશે તો મેં જવાબ આપ્યો છે કે ગઈકાલે પણ એવું થયું હતું, તો આજે જે અમે કરીને બતાવ્યું છે એવું જો આજે થશે તો કાલે આનાથી મોટું કરીને બતાવ્યું. એટલે આપણે પૂરી તાકાતથી ટકી રહેવાનું છે. આજનો પ્રોગ્રામ આપણો યથાવત છે. બધાએ હજી ઘણો લાંબો સમય, કેટલા સમય સુધી આપણે બધાએ સાથે સંઘર્ષ કરવો પડે ખબર નથી, પણ સારી વાત છે કે એ બહાને આપણે બધા લાંબા ગાળા સુધી બધા એકબીજા સાથે રહીએ, હળીમળીને રહીએ. એટલે મૂળ વાત આ છે, ચર્ચાઓ આ છે. અને હું એવું કહી શકું કદાચ કે આપણે જીત તરફ આગળ વધી રહ્યા છે, આપણે જીત તરફ ડગલા માંડી રહ્યા છે. કેટલી જીત મળશે, શું મળશે મને નથી ખબર, તમને નથી ખબર, એ કુદરતની કૃપાની વાત છે. પણ એટલી ખબર છે કે મારા તરફથી તમારા તરફથી જેટલો પ્રયત્ન કરવાનો છે, પ્રયત્નમાં આપણે એક ટકોય કચાશ નથી રાખી. શું મળવાનું છે, શું નથી મળવાનું એ મને કે તમને કોઈને ખબર નથી, પણ એટલી ખબર છે કે કંઈક સારું થઈ રહ્યું છે, કંઈક આપણે સારી દિશામાં જઈ રહ્યા છે, કંઈક જીત તરફ જઈ રહ્યા છે. અને જે જીત તરફ જઈ રહ્યા છે એનો 100% શ્રેય હું તમને બધાને આપું છું, કારણ કે તમારી જીતના કારણે, તમારી તાકાતના કારણે આ થયું છે. અમે બધા તો આનો ખાલી એક ભાગ છે. તમને સહયોગ આપી શકીએ, સમર્થન આપી શકીએ, તમને તાકાત આપી શકીએ, તમને સંગઠિત કરી શકીએ, પણ હકીકતમાં તો તમારી તાકાતના કારણે જ સરકારોએ ઝૂકવું પડતું હોય છે ને સરકારે મિટિંગો માટે સામેથી આવવું પડતું હોય છે ને સરકારે આગળ આવીને ચર્ચાઓ કરવી પડતી.